દેશભરમાં ચૂંટણીનો માહોલ છે ત્યારે રાજનેતાઓ પોતાના પ્રચાર પ્રસારના કામમાં લાગ્યા છે. રાજકીય પક્ષો મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે આ માહોલ વચ્ચે અમદાવાદના યુવાનો લોકસભા ચૂંટણીને લઈને શું કહે છે, આવો જાણીએ.
ઇલેક્શન જે સમય આવતા હોય છે, નેતાઓ ઇલેક્શન બાદ તમારા મત વિસ્તારમાં આવે છે?
ના ના આવે.
અને જો જે નેતાઓ વાયદા કરતા હોય છે, જે કામગીરી છે તે પાંચ વર્ષ દરમિયાન થાય છે ખરી તમારા વિસ્તારમાં?
ना ना થાય. यानी बहुत धीमे होता है और होता भी है तो काफी ऐसे वक्त लगा देते हैं।
તમે જે નેતાઓ, જે ઇલેક્શન આવી રહ્યું લોકસભાનું, કેવો નેતા હોવો જોઈએ તમારા મતે?
तो ऐसा नेता होना चाहिए जो सबके लिए काम करे, और क्या। जैसा कि अब जैसे हमारे ट्रैवल में ही देख लो, वटवा के लिए कोई भी बसेस नहीं है हमारे, जबकि वहां से स्टूडेंट मोस्ट ऑफ आते हैं। एक घंटे में एक बस आ रही है, वहां पे रोड्स भी देख सकते हो आप, कोई भी सर्विलेंस नहीं है।
નેતાઓ જે ધારાસભ્ય છે, લોકસભાના સાંસદ છે, તેમને તમે રજૂઆતો કરો ખરી?
ना।
દેશના વડાપ્રધાન કોણ છે ખબર?
मेरे को गुजराती नहीं आती।
દેશ કે વડાપ્રધાન કોણ હે પતા હે?
ना।
દેશ કે રાષ્ટ્રપતિ?
हाँ, नरेंद्र मोदी।
ગુજરાતના સીએમ કોણ છે ખબર?
ना।
ગૃહમંત્રી? તમારો વોર્ડ કયો છે?
મણિનગર વોર્ડ.
જે ધારાસભ્ય છે કોણ છે ખબર છે?
ધારાસભ્ય ના, એમનું નામ મને
લોકસભાના સાંસદ કોણ છે ખબર છે?
ના નથી ખબર.
ઇલેક્શન આવી રહ્યું છે, નેતાઓ જે વાયદા કરતા હોય છે, ઇલેક્શન બાદ એ વાયદાઓ પૂરા કરતા હોય છે?
હા, કરતા હોય છે. જે એક બોલે છે એટલું તો કરે જ છે, એ બાબતે કઈ ખોટું નથી, કરે છે. જેટલું એ બોલીને જાય છે એટલું તો કરે જ છે, અને જે પ્રજાના હિતમાં હોય છે એ કરે છે.
જે બસો છે રેગ્યુલર મળતી નથી, જે ભાઈ કહી રહ્યા હતા, આપ શું કહેશો?
હા, એ તો ઇશ્યુ છે કે બસો છે ઘણીવાર વર્દીમાં જતી રહે છે તો નથી મળતી, એના લીધે પબ્લિકને સફર કરવું પડે છે. જે રેગ્યુલર બસમાં હોય છે એ સફર કરે જ છે, એ વસ્તુ સાચી છે કે બસો વર્દીમાં જતી રહે છે, એનાથી જે રોજ રેગ્યુલર બસમાં સફર કરે છે એમને પ્રોબ્લેમ થાય છે.
આજે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું, આપના મતે નેતા કેવો હોવો જોઈએ?
નેતા એવો જોઈએ જે પ્રજાની સાંભળે. હા, એમના બી રિવ્યુ હોવા જોઈએ, પણ પ્રજાનું બી એક મતે સાંભળવું જોઈએ અને સાંભળીને અગર એમાં કંઈ કરવા જેવું હોય એ કરવું જોઈએ. એવું નથી કહેતું કે બધું જ કરવું જોઈએ, પણ જેટલું કરવા જેવું હોય એટલું તો કરવું જ જોઈએ, એમને શ્યોરલી કરવું જોઈએ.
દેશના રાષ્ટ્રપતિ કોણ છે ખબર?
હા, દ્રૌપદી મુર્મુ.
અને ગુજરાતના મુખ્યમંત્રી?
ભૂપેન્દ્ર પટેલ.
ગુજરાતના ગૃહમંત્રી?
ચેન્જ થયા છે, પેલા હર્ષ સંઘવી હતા, તમે બી અત્યારે ચેન્જ થયા છે, અત્યારના નામ નથી ખબર.
દેશના ગૃહમંત્રી?
આપણે અમિત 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 શાહ.
આપણા રાજ્યપાલ કોણ છે ખબર ગુજરાતના?
ગુજરાતના રાજ્યપાલના આઈડિયા નથી, નામ નથી ખબર એમ.
તમારો વોર્ડ કયો છે?
વટવા.
જે ઇલેક્શન આવે છે, નેતાઓ જે વાયદા કરતા હોય છે, ઇલેક્શન બાદ નેતાઓ આવે છે મત વિસ્તારમાં?
હા, આવે છે. ખાસું બધું કામ કરે છે.
ધારાસભ્ય કોણ છે ખબર?
ના, ધારા.
લોકસભાના સાંસદ અત્યારે જે ઇલેક્શન આવી રહ્યું છે કોણ છે ખ્યાલ છે?
ના.
જે વાયદાઓ કરતા હોય છે નેતાઓ એ પૂરા કરે છે ખરી?
હા, કરે છે. જેમ કે રસ્તાઓ બનાવે છે, ખાસી બધી સુખ સગવડ પૂરી પાડે છે.
આપ યુવાન છો, અભ્યાસ કરી રહ્યા છો, શિક્ષણને લઈને આપ જે નેતા જે આવે છે, ઇલેક્શન આવી રહ્યું છે, જે નેતાઓ ચૂંટાય છે, આપ કેવી અપેક્ષા રાખો છો કે નેતા કેવો હોવો જોઈએ આપના મતે?
લોકોની માંગણી પૂરી કરે, તેમને સુખ સુવિધા ઉપલબ્ધ કરાવે એવો, બસોમાં ટાઈમસર કરવું જોઈએ.
અત્યારે જે બસે તકલીફ પડે છે, આપે ધારાસભ્ય સાંસદને કોઈને રજૂઆત કરી ખરી?
ના, નથી કરી.
આપકા વોર્ડ કોણ સા હૈ?
વડ બટવા.
જે ઇલેક્શન આવી રહ્યું છે, નેતા अपने विस्तार में, मत विस्तार में आते हैं, बराबर? आपके मत विस्तार में नेता आते हैं?
हाँ, आते हैं ना, आते हैं, वोट लेने तो आते ही हैं।
इलेक्शन में जो वायदे करते हैं कि ये करेंगे वो करेंगे, वो करते हैं?
पूरा तो उतना पूरा नहीं करते हैं, थोड़ा बहुत करते हैं। अभी कुछ कुछ प्रॉब्लम आती रहती है हमको भी।
क्या प्रॉब्लम है?
जैसे बस के लिए वेट करना, कभी कभी एक एक दो दो घंटे वेट करना, बस का फुल टिकट लेके भी दूसरे दूसरी जगह से रिक्शा पकड़ना है, ऐसा वैसा, और एक एक घंटे तक, दो दो घंटे तक रुकना, ऐसा आता रहता है।
आप युवा हो, आप कैसे सोच रहे हो कि नेता कैसा होना चाहिए आपके हिसाब से?
हमारे हिसाब से नेता अच्छा होना चाहिए, मतलब अपन पब्लिक के साथ जुड़े और उनके साथ थोड़ा अच्छा मिले जुले और उनकी प्रॉब्लम को सॉल्व करे।
देश के गृह मंत्री कौन है पता है?
कौन?
गृह मंत्री
राजनाथ सिंह,
gujarat के मुख्यमंत्री,
भूपेंद्र पटेल।
आ, अपने gujarat के राज्यपाल कौन है पता है? आ, आपका वोर्ड कौन सा है?
मणिनगर।
ધારાસભ્ય કોણ છે ખબર છે? લોકસભાનું ઇલેક્શન આવે છે, સાંસદ કોણ છે ખબર છે? ઇલેક્શન સમયે નેતાઓ આવે છે, રેલીઓ કરે છે, પોતાના વાયદાઓ કરે છે, ઇલેક્શન બાદ એ આવે છે, નેતાઓ આવે છે મત વિસ્તારમાં?
अ, नहीं नहीं आते ऐसे। मतलब अ, मणिनगर में देखा जाए तो वहाँ है, काफी सुविधा है, बस की भी है, बट है ना यहाँ पे नहीं है लाल दरवाजा में।
इलेक्शन आ रहा है, आप कैसा नेता चाहते हो कि नेता ऐसा होना चाहिए?
वही कि ज्यादा पब्लिक के बारे में ज्यादा सोचे कि जहाँ पब्लिक को ज्यादा प्रॉब्लम नहीं होनी चाहिए किसी भी चीज के लिए, खासकर सीनियर सिटीजन और यंगस्टर्स को।
ગુજરાતના રાષ્ટ્રપતિ કોણ, દેશના રાષ્ટ્રપતિ કોણ છે ખબર છે?
अभी नया बना है ना, नाम याद नहीं है, पता तो है।
દેશના વડાપ્રધાન વડાપ્રધાન કોણ છે ખબર છે?
નરેન્દ્ર મોદી,
દેશના ગૃહમંત્રી?
અમિત શાહ,
ગુજરાતના ગૃહમંત્રી?
ભૂપેન્દ્ર પટેલ.
ગુજરાતના રાજ્યપાલ કોણ છે ખબર છે?
नहीं।
ગુજરાતના ગૃહમંત્રી?
gujarat का ભૂપેન્દ્ર પટેલ.
જે આ જે લોકસભાનું ઇલેક્શન આવે છે, નેતાઓ જે અવનવી જે વાયદાઓ કરતા છે, તમે જે શિક્ષણ યુવા છો, તમે કેવું ઈચ્છી રહ્યા છો કે નેતા આપના મતે કેવો હોવો જોઈએ?